નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો ઐતિહાસિક નિર્ણય. તો શું છે નિર્ણય, કયો નિર્ણય લેવામાં આવ્યો છે? કે ગુજરાત રાજ્યના પેન્શનોને મળશે રૂપિયા 9000 રૂપિયા, 9000 રૂપિયાનું પેન્શન. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને આ ચેનલ પર મિત્રો પેન્શનધારક બાબતે, પછી સરકારી કર્મચારી બાબતે, ત્યારબાદ ડીએ, ડીઆર, એચઆરએ, અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, પહેલાં તો વાત કરીશું ગુજરાત સરકાર ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકારે એક નવો નિર્ણય લેતા કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકોને રૂપિયા 9000 રૂપિયાનું પેન્શન મળશે. તો મિત્રો, પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે. આગામી સમય દિવાળી આવી રહી છે, તો દિવાળીના સમય પહેલાં સરકારશ્રી દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ આપણે વિગતે વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત બોર્ડ નિગમોના એમ્બોબ્સ પેન્શનોને મહિને 9000 રૂપિયા આપશે. મિત્રો, જોઈ શકો છો, પેન્શનોને હવે મહિને 9000 રૂપિયા આપવામાં આવશે. પેન્શન ધારકોને હવે મહિને ગુજરાતના બોર્ડ નિગમમાં જે આવે છે તેમને પેન્શનોને હવે રૂપિયા 9000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. આ ઓક્ટોબર 2025થી હશે ચૂકવણું કરવામાં આવશે મિત્રો. તો ગાંધીનગર ખાતે મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના તમામ બોર્ડ કોર્પોરેશન જાહેર સાહસોના કાયમી કર્મચારી જેઓને લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મળે છે તેમને હવે દર મહિને 9000નું હજાર પેન્શન મળશે. આ પેન્શન 1 ઓક્ટોબર 2025ના અસરથી જ મળશે. કેન્દ્ર સરકારના સૂચનોને અનુસરી રાજ્ય સરકાર આ નિર્ણય લીધો છે મિત્રો. તો રાજ્ય સરકાર દ્વારા સાહસો અને બોર્ડ નિગમ કાયમી ધોરણે સંવિષ્ટ કર્મચારી પૈકી સાતમો પગાર પંચ અનુસંધાને લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એમ્બો પેન્શનોને માસિક લઘુત્તમ 9000 રૂપિયા પેન્શન મળશે મિત્રો. અને આ પેન્શન ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે મિત્રો. તો આ સહી ચૂકવવામાં આવશે, આ લાભ નોશનલ ગણવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા સાહસોના કાયમી કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શન ચૂકવવામાં આવશે, જ્યારે એમ્બોબ પેન્શન માટે અલગથી હુકમ માટે જોગવાઈ થઈ છે મિત્રો. તો ભારત સરકાર દ્વારા સમાન પ્રકારના કર્મચારીઓને લઘુત્તમ પેન્શન ચૂકવવામાં આદેશ પ્રસિદ્ધ કર્યો છે.
આ સંદર્ભમાં રાજ્યમાં પાત્રતા ધરાવતા કર્મચારીઓને પેન્શન મેળવવા રાજ્ય સરકારની રજૂઆત કરી હતી, જે ધ્યાને લઈને રાજ્યએ લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા પેન્શનોને પણ લઘુત્તમ પેન્શન આપવા નિર્ણય લીધો છે. તો રાજ્ય સરકારના રાજ્યના નાણાં વિભાગે પેન્શન તિજોરી કચેરી આ સંદર્ભે જરૂરી સૂચના જાહેર કરી છે. તો મિત્રો, ગુજરાત બોર્ડ નિગમમાં જે પેન્શનનું જેમને ઓછું પેન્શન મળે છે, તો તેમને હવે 9000 રૂપિયા પ્રતિ માસ 9000 પેન્શન મળશે. મિત્રો, આ પેન્શન ઓક્ટોબર 2025ની અસરથી ચૂકવણી કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ લેવામાં આવ્યો છે. ગુજરાતના બોર્ડ નિગમો માટે એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. રૂપિયા 9000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મળશે. મિત્રો, એ ખૂબ જ સારા સમાચાર કહી શકાય પેન્શન ધારકો માટે. જેઓ બોર્ડ નિગમના છે તે પેન્શન મિત્રો ફક્ત 2000, 2500, 3000 જે મળી રહી છે, તેમને હવે મળશે રૂપિયા 9000નું પેન્શન. જો તમે ગુજરાત રાજ્યના બોર્ડ નિગમ હેઠળ પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું તમને આવી નવી માહિતી આપણી ચેનલમાં પૂર્વત કરવામાં આવશે. મિત્રો, thank you very much.